Sihor તાલુકાના અમરગઢ ખાતે આવેલા કોલેજમાં અજાણ્યા 15 જેટલા લોકો દ્વારા એક યુવાનને ઢોરમાર મારવામાં આવ્યો હતો. મળતી માહિતી મુજબ sihor તાલુકાના અમરગઢ ખાતે રહેતા જયપાલસિંહ નામના યુવાનને તે જ ગામના બીજા અન્ય યુવાનો દ્વારા ગામમાં આવેલા ડેન્ટલ કોલેજમાં એક સાથે 15 જેટલા લોકોએ ધોકા અને પાઇપ જેવા હથિયારો સાથે માર મારવામાં આવ્યો હતો, જ્યાં ઇજાગ્રસ્ત યુવાનને સારવાર અર્થે ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ઇજાગ્રસ્ત યુવાન દ્વારા આ અંગે પોલીસ ફરિયાદ નોંધવામાં આવવાની વાત જાણવા મળી છે. જ્યારે આ બાબતે હાલ કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી.
અમરગઢ ગામમાં.
શું બનાવ બન્યો હતો આખો?
ત્યાં અમારા ગામમાં ડેન્ટલ કોલેજ છે, ત્યાં વિદ્યાર્થીને આ લોકો રાજુ ચૌહાણ કરીને છે અપંગ, એ ગાળું દેતો હતો. એટલે એ છોકરાએ મને કીધું કે મને કાકા આમ કહે છે, એટલે હું ત્યાં એ લોકોને સમજાવવા ગયો. એટલે એ સીધા 13-14 જણા ભેગા થઈ ગયા અને તમે કેમ દાદાગીરી કરો છો આમ તેમને એવું બધું કહીને સીધું હુમલો કર્યો મારી ઉપર.
એ લોકો કેટલા હતા ને એમની પાસે શું શું હથિયાર હતા?
એ 13થી 14 જણા હતા. એની પાસે ધોકા, પાઇપ, છરી અને ધારિયા જેવા હથિયાર હતા. પછી મારી ગાડી છે, ગાડી ઉપર એને પાણા પથ્થર બથ્થર મારીને મારી ગાડી ટોટલ લોસ કરી દીધી છે.
આજે લોકો આમાં કોઈ વ્યક્તિને ઓળખો ખરા?
બધાને ઓળખી જાવ,
શું નામ છે બધાના?
બધાના નામ નથી આવડતા, પણ હું બધાના નામ હું તો જોઈને તમને બધાને ઓળખી દઈશ.
આ બનાવને લઈને પોલીસને જાણ કરીશ?
ના, હજી નથી કરી,
હા, સીધા દવાખાને જ આવ્યા સાહેબ.
એટલે કરવાની છે સાહેબ.
હોસ્પિટલ જ આવ્યા. હા.
અને આ બનાવ કઈ જગ્યાએ બન્યો હતો એક્ઝેક્ટ?
કરવી જ જોશે ને.
હા, અમરગઢ.
દીકરી એક
કઈ જગ્યાએ રહ્યો ભાઈ?
અમરગઢ.
શું થયું?
12-13 જણાએ થઈને મારી ઉપર હુમલો કર્યો. એક સોનાનો ચેન મારો લઈ લીધો ને 50,000 રકમ રોકડ હતી મારી પાસે ખીચામાં, એ કાઢી નાખી.
કેટલા જણા હતા?
એ 13થી 14 જણા હતા.
શું નામ છે મારવાવાળો?
રઘુ ગોબર ચૌહાણ અને એની હારે બીજા એના સાગરીતો 13થી 14 જણા હતા.
શું હથિયાર હતો ભાઈ પાસે?
અને સરી મારી અને ધોકા ને પાઇપ ને
ધોકા પાઇપ ને બધું
કોઈ જૂની અદાવત કરી?
પગમાં. ના, કોઈ જૂની અદાવત તો કાંઈ નહોતી, પણ એ સ્ટુડન્ટને ગાળું દેતા હતા એટલે સ્ટુડન્ટે મને કીધું, એટલે હું એ લોકોને સમજાવવા ગયો. એટલે પછી એ લોકોએ
હુમલો કર્યો.
કઈ જગ્યાએ વાગ્યું છે?
મને હાથળમાં સરી મારી દીધી,
શું વાગ્યું? શું માર્યું?
છાતીમાં માર્યું છે, છાતીમાં માર્યું છે, માથામાં માર્યું છે.
છરી મારી દીધી, માથામાં પાઇપ માર્યો છે, અહીંયા માર્યું છે.
ઓકે ઓકે.